મારી આજની નિયામતો મારા હાથના કાંડા પ્રત્યે. હું આભારી છું મારા હાથના કાંડાનો, કેમ કે એ મારી હથેળીને હાથ વડે જોડીને ચલાયમાન સ્થિતિમાં રાખવાનું કામ કરે છે. તેનાથી મારા કાંડાનું ઘણું જ મહત્ત્વ વધી જાય છે. તે માટે મારા કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના કાંડાનો, કેમ કે મારા મજબૂત કાંડાને કારણે ટેનિસ, બેડમિન્ટન અને ક્રિકેટ જેવા ખેલો આસાનીથી રમી શકાય છે. તે માટે મારા કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના કાંડાનો, કેમ કે ઈશ્વરની પૂજા કરતી વેળાએ મારા કાંડામાં નાડાછેડી બાંધવામાં મદદ થાય છે. તેનાથી મને સુરક્ષિત અનુભવ થાય છે. તે માટે મારા કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના કાંડાનો, કેમ કે રક્ષાબંધન પર્વના દિવસે મારી વાલી બહેન રાખડી બાંધે છે ત્યારે મને મારા કાંડા ઉપર ગર્વનો અનુભવ થાય છે. તે માટે મારા કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી વાલી બહેનના હાથના કાંડાનો, કેમ કે જ્યારે પણ એના કાંડામાં ખનખનતી બંગડીઓ જોઉં છું ત્યારે દિલમાં ખુશીઓનો અનુભવ થાય છે. તે માટે મારી બહેનના કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના કાંડાનો, કેમ કે મારા કાંડામાં સરસ મજાની ઘડિયાળ પહેરેલ જોઈને મને મારા કાંડાને આભાર કહેવાનું મન થાય છે. તે માટે મારા કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું સુરવીરના હાથના કાંડાનો, કેમ કે કોઈ સુરવીર પોતાની સુરવીરતાનું બળ બતાવે ત્યારે બાવળાના બળના કારણે થાય છે એવું કહેવાય છે. તેથી સમાજની મોટી મુસીબત દૂર થાય છે. તે બદલ સુરવીરના હાથના કાંડાનો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું કરામતી કારીગરોના હાથના કાંડાનો, કેમ કે કારીગરો દ્વારા કોઈ કરામતી કામ કરવામાં આવે ત્યારે કાંડાની કરામતના કારણે થાય છે એવું કહેવાય છે. તેથી તો આપણને નવી કલાકૃતિની ભેટ મળે છે. તે બદલ કરામતી કારીગરોના કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું કોઈ અદ્ભુત જાદુગરના હાથના કાંડાનો, કેમ કે કોઈ જાદુગર પોતાની જાદુની કળાનો ખેલ બતાવે છે ત્યારે પણ જાદુગરના જાદુ એમના કાંડાના ખેલના કારણે થાય છે એવું કહેવાય છે. તેથી આપણને એક અદ્ભુત જાદુ જોવા મળે છે. તે બદલ જાદુગરના હાથના કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર.
હું આભારી છું ખેડૂતના હાથના કાંડાનો, કેમ કે કોઈ ખેડૂત ખેતીકામ કરે છે ત્યારે પણ કિસાનના કાંડાની મહેનતના કારણે થયું એવું કહેવાય છે. તેથી આપણને પૌષ્ટિક ખોરાક મળે છે. તે બદલ ખેડૂતના હાથના કાંડા, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ યુનિવર્સ દાદાને ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર.